કિશન, તારા શોરૂમમાં ગાડીઓ તો સારી સારી છે. આમાંથી મને એક એક્ટિવા મળશે?
હા, મળશે ને, પણ એના પહેલા મારે આ શોરૂમના માલિકને પૂછવું પડશે. માલિક!
એકચ્યુઅલી આ શોરૂમ મારું જ છે. જે દિવસે તે મને ના પાડી હતી ને, એ પેલા મારી અને કિશનની શું વાત થઈ હતી એ સાંભળ.
ભાઈ પ્રકાશ, એક વાત કહું? નિધિ તારા જોડે ફક્ત તારા પૈસા માટે જ પ્રેમ કરે છે.
અલ્યા, એવું કંઈ નથી. શું તું પણ આવી આડી અવળી વાત કરે છે? મૂકને.
તું એમ મારી વાતનો વિશ્વાસ નહીં કરે તો સાંભળ, આજે હું નિધિને ચડાવું અને એને કહું કે પ્રકાશ જોડે કોઈ ગાડીનું શોરૂમ નથી. એ જે શોરૂમની વાત